Hello friends, good morning, જય માતાજી. Welcome છે તમારું અમારા આજના વ્લોગમાં. આજે કેટલા બધા દિવસ પછી વ્લોગ બનાવું છું, બરાબર? હવે જોઈએ ક્યાં સુધી શૂટ થાય છે અને હું કેટલું એડિટ કરીને અપલોડ કરું છું, બરાબર? કેટલા દિવસ પછી સ્ટાર્ટ કરું છું બનાવવાનું. વચ્ચે બનાવતી હતી પણ મૂકી દીધું હતું, હવે ફરી કર્યું છે ચાલુ. હવે જોઈએ ક્યાં સુધી ચાલે છે ગાડી, બરાબર? બસ તમે લોકો આવો નવો સપોર્ટ આપતા રહેજો એટલે ગાડી ચાલ્યા રાખે. ઓકે, એન્ડ હા, હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જો છે ને, અત્યારે પપ્પા વાડીએથી આવ્યા છે, તો વાડીએથી થોડુંક શાકભાજી, મીન્સ કે વાડીએ વાવેલું છે શાકભાજી, તો એ લઈને આવ્યા છે કેટલું બધું. એમાંથી લીંબુ પણ છે અંદર, અને અનન્યાએ લીંબુ બે હાથમાં લીધા છે ને જોવો એ કેવું કહે છે મને, શું બોલે છે મીઠું મીઠું. એ બોલે ને તમને લોકોને સાંભળવાની બહુ જ મજા આવશે. મને, અમને બધાને બી એટલું સાંભળવું ગમે છે, ફળિયામાં પણ બધાને બહુ જ ગમે છે. તો તમે પણ આજે એમની વાતો સાંભળો કેવું બોલે છે. ઓકે, અને હા, પછી વિડીયોને એન્ડ આપી દઈશ, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો. ઓકે, ચલો જુઓ. હા, એ શું છે તારા હાથમાં? આ શું છે? લીંબુ. લીંબુ શું? એને શું કરવું છે? શું કરી દઉં એનું હવે? શું કરી દઉં? ચાકુ. શું કરવું છે? સુધારી દઉં? શું કરી દઉં? શું કરી દઉં? હા, પણ શું કરવું આનું? આનું શું કરું? તારે ખાવું છે? ભાઈને ખાવું છે? ભાઈ ના પાડે છે. તારે ખાવું છે? ચાકુ આપું? શું કરવું છે? ચાકુ, પણ તારે શું કરવું છે? સુધારવું છે? તું ખાઈશ? હા, સુધાર દઉં? લાવ. હા, ઊભી રહે. આલે, સુધારી દીધું. તો શું આપું? આ શું કરીશ? શું આપું હવે? ખાતો, મીઠું મીઠું છે, ચાખતો કેવું છે? આમ કરતો અનન્યા, અનન્યા.
મમ્મી આતી.
હા, તું લીંબુ ખાતો?
મમ્મી આતી.
અનન્યા, આમ કરતો.
મમ્મી આતી છે.
હા, હાથી છે. આમ કરતો.
લીંબુ ખા. આમ શું કહેવાય? આમ શું કહેવાય? મારે નથી ખાવું, તું ખા. કેવું છે? પિન નીકળી ગઈ? ક્યાં? માથામાં નથી? પડી ગઈ. બસ, હવે લીંબુ ખાઈ લે. કેવું છે? કેવું છે? આલે બીજું. હા, તું ખાઈ જા, મારે ન, મને ના ભાવે. મીઠું મીઠું છે? હે અનન્યા, અનન્યા, એ અનન્યા, કેવું છે?
જુઓ તો, આજે છે ને આખા ભીંડાનું શાક બનાવું છું. વાડીએથી મસ્ત મસ્ત ભીંડો આવ્યો છે, બાફવા મૂક્યો છે. જો, મસ્ત ભીંડો ભરીને બાફવા મૂકી દીધો છે. તમે લોકો આખા ભીંડાનું શાક કઈ રીતે બનાવો છો, મને કહેજો. મેં તો નોર્મલ આપણે મસાલો બનાવીએ એવી રીતે મસાલો બનાવીને બાફવા મૂક્યો છે, બરાબર. અને પછી સીધો તેલમાં વઘારી નાખીશ, જીરું અને હિંગ નાખીને. જો, તો મારું ભીંડાનું શાક થઈ ગયું છે રેડી. આવી જાઓ, જેને ભરેલા ભીંડાનું શાક ભાવતું હોય એ જમવા. અને આ સાથે મારો બ્લોગ પણ અહીંયા પૂરો થાય છે. કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.